ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ સાતમો અધ્યાય પાંચમો, હિરણ્યકશિપુ દ્વારા પ્રહલાદજીના વધનો પ્રયત્ન. નારદજી કહે છે, હે યુધિષ્ઠિર, દૈત્યોએ ભગવાન શુક્રાચાર્યજીને પોતાના પુરોહિત બનાવ્યા હતા. તેમને બે પુત્રો હતા, સંડ અને અમર્ક. તે બંને રાજમહેલની પાસે જ રહીને હિરણ્યકશિપુએ મોકલેલા નીતિ નિપુણ બાળક પ્રહલાદને અને અન્ય દૈત્ય બાળકોને રાજનીતિ, અર્થનીતિ વગેરે ભણાવતા હતા. પ્રહલાદજી ગુરુજીએ ભણાવેલો પાઠ સાંભળી લેતા હતા અને તેને જેમનો તેમ તેમને કહી સંભળાવતા હતા, પરંતુ તેમને સારો લાગતો ન હતો, કારણ કે તે પાઠમાં મૂળ આગ્રહ હતો અસત વસ્તુનો. હે યુધિષ્ઠિર, એક દિવસ હિરણ્યકશિપુએ પોતાના પુત્ર પ્રહલાદને અત્યંત પ્રેમપૂર્વક ખોળામાં બેસાડીને પૂછ્યું, બેટા, બતાવ તો ખરો, તને કઈ વસ્તુ સારી લાગે છે? પ્રહલાદજીએ કહ્યું, હે પિતાજી, સંસારી જીવો હું અને મારુંનો મિથ્યા આગ્રહ સેવીને હંમેશા અત્યંત ઉદ્વિગ્ન રહે છે. આવા પ્રાણીઓ માટે હું એ જ યોગ્ય સમજું છું કે તેઓ આત્માનું પતન કરનારા ઘાસથી ઢંકાયેલા અંધારા કૂવા જેવા પોતાના ઘરને છોડીને વનમાં ચાલ્યા જાય અને ભગવાન શ્રી હરિનું શરણ ગ્રહણ કરી લે. નારદજી કહે છે, પ્રહલાદજીના મુખેથી શત્રુપક્ષની પ્રશંસાપૂર્ણ વાત સાંભળીને હિરણ્યકશિપુએ અટ્ટહાસ્ય કર્યું. તેણે કહ્યું, બીજાઓના બહેકાવવાથી બાળકોની બુદ્ધિ આ જ રીતે બગડી જાય છે. લાગે છે કે ગુરુજીના ઘરમાં વિષ્ણુના પક્ષપાતી થોડા બ્રાહ્મણો વેશ બદલીને રહે છે. હવેથી બાળકની સારી રીતે સંભાળ રાખવામાં આવે કે જેથી આની બુદ્ધિ બહેકી ન જાય. દૈત્યોએ પ્રહલાદજીને જ્યારે ગુરુજીના ઘરે મોકલી દીધા ત્યારે પુરોહિતોએ તેમની પ્રશંસા કરીને સમજાવીને મધુર વાણીમાં પૂછ્યું, બેટા પ્રહલાદ, તારું કલ્યાણ થાવ, સાચે સાચું કહેજે, જૂઠું ન બોલતો. તારી આ બુદ્ધિ વિપરીત કેમ થઈ ગઈ? બીજા કોઈ બાળકની બુદ્ધિ તો આવી નથી થઈ. કુલનંદન પ્રહલાદ કહે તો ખરો, અમે તારા ગુરુજનો એ જાણવા ઈચ્છીએ છીએ કે તારી બુદ્ધિ જાતે જ આવી થઈ ગઈ છે કે પછી કોઈએ ખરેખર તને બહેકાવ્યો છે? પ્રહલાદજીએ કહ્યું, આ મારું છે અને આ પારકું એવો મિથ્યા આગ્રહ ભગવાનની માયાથી જ લોકોમાં જોવા મળે છે. તે માયાપતિ ભગવાનને હું નમસ્કાર કરું છું. તે ભગવાન જ જ્યારે કૃપા કરે છે ત્યારે મનુષ્યોની પશુબુદ્ધિનો નાશ થઈ જાય છે. આ પશુબુદ્ધિને કારણે જ તો હું આ છું અને પેલું મારાથી ભિન્ન છે એવા પ્રકારનો મિથ્યા ભેદભાવ પેદા થાય છે. પરમાત્મા જ સર્વનો આત્મા છે, તેમને આજ્ઞાની જનો જાણતા નથી. તેથી આ મારું અને આ પારકું એવો ભેદભાવ રાખીને વર્ણન કરે છે, કારણ કે તેમના માટે તે પરમાત્માના તત્વને જાણવું ઘણું જ મુશ્કેલ છે. અને બ્રહ્મા વગેરે મોટા મોટા વેદવેત્તાઓ પણ એ વિશે મોહિત થઈ જાય છે. બસ તે જ પરમાત્મા તમારા શબ્દોમાં મારી બુદ્ધિ બગાડી રહ્યા છે. હે ગુરુજી, જેમ ચુંબકની પાસે લોઢું પોતે જ ખેંચાઈ આવે છે, તેવી જ રીતે ચક્રપાણી ભગવાનની સ્વચ્છંદ ઈચ્છા શક્તિથી મારું ચિત્ત પણ સંસારથી અલગ થઈને તેમની તરફ આપમેળે જ ખેંચાઈ જાય છે.
નારદજી કહે છે, પરમજ્ઞાની પ્રહલાદજી પોતાના ગુરુજીને આટલું કહી અને ચૂપ થઈ ગયા. બિચારા પુરોહિત રાજાના સેવક હતા, પરાધીન હતા. તેઓ ગભરાઈ ગયા. તેમણે ક્રોધથી પ્રહલાદજીને ધમકાવી નાખ્યા અને કહ્યું, અરે કોઈ મારી સોટી તો લાવો, આ અમારી કીર્તિમાં કલંક લગાડી રહ્યો છે. આ દુષ્ટ બુદ્ધિ કુલાંગારને સરખો કરવા માટે ચોથો ઉપાય દંડ જ બરાબર રહેશે. દૈત્યોના વંશના ચંદનવનમાં આ કાંટાળો બાવળ ક્યાંથી પેદા થયો? જે વિષ્ણુ આ વનના મૂળ કાપવામાં કુહાડીનું કામ કરે છે, આ નાદાન બાળક તેમનો જ હાથો બની રહ્યો છે. આ પ્રમાણે ગુરુજીએ વિવિધ રીતે ડરાવી ધમકાવીને પ્રહલાદજીને અર્થ, ધર્મ તથા કામ સંબંધી ઉપદેશ આપ્યો. થોડા સમય પછી જ્યારે ગુરુજીએ જોયું કે પ્રહલાદજીએ સામ, દામ, ભેદ અને દંડ વિશેની બધી વાતો જાણી લીધી છે, ત્યારે તેઓ તેમને તેમની માતા પાસે લઈ ગયા. માતાએ ઘણા વાલથી તેમને નવડાવી ધોવડાવીને સારી રીતે કપડાં ઘરેણાથી સજાવી દીધા. ત્યાર પછી તેઓ તેમને હિરણ્યકશિપુ પાસે લઈ ગયા. પ્રહલાદજી પોતાના પિતાના ચરણોમાં પડ્યા. હિરણ્યકશિપુએ તેમને આશીર્વાદ આપ્યા અને બંને હાથોથી ઉંચકી લઈને ઘણીવાર સુધી ગળે લગાડી રાખ્યા. તે સમયે દૈત્યરાજનું હૃદય આનંદથી ઉભરાઈ રહ્યું હતું. હે યુધિષ્ઠિર, હિરણ્યકશિપુએ પ્રસન્ન વદન પ્રહલાદજીને પોતાના ખોળામાં બેસાડીને તેમનું માથું સૂંઘ્યું. તેની આંખોમાંથી પ્રેમના આંસુ વહીને પ્રહલાદજીના શરીરને ભીંજવવા લાગ્યા. તેણે પોતાના પુત્રને કહ્યું. હિરણ્યકશિપુએ કહ્યું, બેટા પ્રહલાદ, આટલા સમયમાં તે ગુરુજી પાસેથી જે શિક્ષણ મેળવ્યું છે તેમાંની કંઈક ઉત્તમ વાત હે આયુષ્યમાન તું કહી બતાવ. પ્રહલાદજીએ કહ્યું, હે પિતાજી, ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિના નવ પ્રકાર છે. ભગવાનના ગુણ, લીલા, નામ વગેરેનું શ્રવણ, તેમનું કીર્તન, તેમના રૂપ, નામ વગેરેનું સ્મરણ, તેમના ચરણોની સેવા, પૂજા અર્ચના, વંદન, દાસ્ય, સખ્ય અને આત્મનિવેદન. જો ભગવાન પ્રત્યે સમર્પણ ભાવે આ નવ પ્રકારની ભક્તિ કરવામાં આવે તો તેને હું ઉત્તમ અધ્યયન સમજું છું. પ્રહલાદજીના આ વચનો સાંભળીને ક્રોધને લીધે હિરણ્યકશિપુના હોઠ ધ્રુજવા લાગ્યા. તેણે ગુરુપુત્રને કહ્યું, અરે અધમ બ્રાહ્મણ, આ તે શું કર્યું? અરે દુર્બુદ્ધિ, તે મારો અનાદર કરીને આ બાળકને કેવું સાર વિનાનું શિક્ષણ આપ્યું? ચોક્કસ તું અમારા શત્રુનો પક્ષપાતી છે. સંસારમાં એવા દુષ્ટોની કમી નથી કે જેઓ મિત્રતાના વેશમાં છાનામાના શત્રુનું કામ કરે છે, પરંતુ છેવટે તેમની પોલ બરાબર એવી રીતે ખુલી જાય છે કે જેમ છુપાઈને પાપ કરનારાઓનું પાપ સમય આવીએ રોગરૂપે પ્રગટીને તેની પોલ ખોલી નાખે છે. ગુરુપુત્રે કહ્યું, હે ઇન્દ્રશત્રુ, તમારો પુત્ર જે કંઈ બોલી રહ્યો છે તે મારા કે અન્ય કોઈના બહેકાવવાથી નથી બોલતો, પણ હે રાજન, આ તો તેની જન્મજાત સ્વાભાવિક બુદ્ધિ છે. તમે ક્રોધ છોડી દો, નકામો અમને દોષ ન આપો. નારદજી કહે છે, જ્યારે ગુરુજીએ આવો જવાબ આપ્યો ત્યારે હિરણ્યકશિપુએ ફરી પ્રહલાદજીને પૂછ્યું, અરે આવી અહિત કરનારી મિથ્યા અસતબુદ્ધિ તને જો ગુરુમુખેથી નથી મળી તો ક્યાંથી મળી? પ્રહલાદજીએ કહ્યું, પિતાજી, સંસારી લોકો તો દળેલું ફરી દળે છે, ચાવેલું ફરી ચાવે છે. તેમની ઇન્દ્રિયો વશમાં નહીં હોવાને કારણે તેઓ ભોગવેલા વિષય ભોગોને ફરી ફરી ભોગવવા માટે સંસારરૂપી ઘોર નરક ભણી જઈ રહ્યા છે. આવા ઘર ગૃહસ્થીમાં આસક્ત મનુષ્યોની બુદ્ધિ આપમેળે કોઈના શીખવવાથી અથવા પોતાના જેવા જ લોકોના સંગને લીધે ભગવાન શ્રી કૃષ્ણમાં જોડાતી નથી. જેઓ ઇન્દ્રિયોથી દેખાતા બાહ્ય વિષયોને પરમ ઈષ્ટ સમજીને મૂર્ખતાને લીધે આંધળાઓની પાછળ ચાલતા આંધળાઓની જેમ ખાડામાં પડવા જઈ રહ્યા છે અને વેદવાણી રૂપી દોરડાના કામ્યકર્મોના દીર્ઘબંધનમાં બંધાયેલા છે. તેમને એ વાતની ખબર જ નથી કે આપણો પોતાનો સ્વાર્થ અને પરમાર્થ ભગવાન શ્રી વિષ્ણુ જ છે અને તેમને પ્રાપ્ત કરી લેવાથી આપણને બધા પુરુષાર્થોની પ્રાપ્તિ થઈ શકે છે. જેમની બુદ્ધિ ભગવાનના ચરણ કમળોનો સ્પર્શ કરી લે છે તેમના જન્મ મરણરૂપ અનર્થનો સર્વથા નાશ થઈ જાય છે. પરંતુ જેઓ અકિંચન ભગવત પ્રેમી મહાત્માઓની ચરણ રજમાં સ્નાન કરી લેતા નથી તેમની બુદ્ધિ કામ્યકર્મોનું સંપૂર્ણ સેવન કરવા છતાં પણ ભગવાનના ચરણોનો સ્પર્શ કરવા પામતી નથી. આટલું કહીને પ્રહલાદજી ચૂપ થઈ ગયા. ક્રોધના આવેશથી આંધળા થયેલા હિરણ્યકશિપુએ તેમને પોતાના ખોળામાંથી ઉચકીને જમીન પર ફેંકી દીધા. તે પ્રહલાદજીનું કહેવું સહી શક્યો નહીં. રોષને લીધે તેની આંખો લાલ લાલ થઈ ગઈ અને તે બોલ્યો, દૈત્યો, આને અહીંથી બહાર લઈ જાઓ અને તરત જ મારી નાખો. આ મારી નાખવાને જ લાયક છે. જુઓ તો ખરા, જેણે આના કાકા હિરણ્યાક્ષને મારી નાખ્યા તે જ વિષ્ણુના ચરણોની પૂજા આ અધમ પોતાના સુહૃદ સ્વજનોને છોડીને દાસની જેમ કરે છે. સંભવ છે કે મારા ભાઈને મારનારો વિષ્ણુ જ પુત્રના રૂપે આવ્યો છે. આ હવે વિશ્વાસપાત્ર નથી. પાંચ વર્ષની અવસ્થામાં જ જેણે દુસ્તજ્ય એવા પોતાના માતા પિતાના વાત્સલ્ય પ્રેમને ભૂલાવી દીધો તે કૃતજ્ઞ ભલા વિષ્ણુનું શું હિત કરશે? કોઈ બીજું પણ જો ઔષધની જેમ ભલાઈ કરે તો તે એક રીતે પુત્ર જ છે, પરંતુ જો પોતાનો પુત્ર જ અહિત કરવા માંડે તો તે રોગના જેવું શત્રુ છે. પોતાના જ શરીરના કોઈ અંગથી જો સમગ્ર શરીરને હાનિ થતી હોય તો તેને કાપી નાખવું જોઈએ, કારણ કે તેને કાપી નાખવાથી બાકીનું શરીર સુખેથી જીવી શકે છે. આ સ્વજનનો સ્વાંગ રચીને મારો કોઈ શત્રુ જ આવ્યો છે. જેમ યોગીની ભોગલોલુપ ઇન્દ્રિયો તેનું અનિષ્ટ કરે છે તેવી જ રીતે આ મારું અહિત કરનારો છે. તો ખાતા ખાતા, સૂતા બેસતા, ગમે તે સમયે તેને કોઈ પણ ઉપાયથી મારી નાખો. જ્યારે હિરણ્યકશિપુએ દૈત્યોને આ પ્રમાણે આદેશ કર્યો ત્યારે તે તીક્ષ્ણ દાંતવાળા, વિકરાળ મોઢાવાળા, લાલ લાલ દાઢી મૂછ અને વાળવાળા દૈત્યો હાથમાં ત્રિશૂળ લઈને મારો, કાપો એમ જોશ જોશથી બૂમો પાડવા લાગ્યા. પ્રહલાદજી તો ચૂપચાપ બેઠેલા હતા અને દૈત્યો તેમના બધા મર્મસ્થાનો પર શૂળથી ઘા કરતા હતા.
તે સમયે પ્રહલાદજીનું ચિત્ત તે પરમાત્મામાં જોડાયેલું હતું કે જેઓ મન વાણી થકી અગોચર, સર્વના આત્મા, સમસ્ત શક્તિઓના આધાર અને પરબ્રહ્મ છે. તેથી તે દૈત્યોના તમામ પ્રહારો બરાબર એવી જ રીતે નિષ્ફળ થઈ ગયા કે જેમ ભાગ્ય વિહોણાઓના મોટા મોટા પ્રયાસ વ્યર્થ થઈ જાય છે. હે યુધિષ્ઠિર, જ્યારે શૂળોના પ્રહારોથી પ્રહલાદના શરીરને કશી અસર થઈ નહીં ત્યારે હિરણ્યકશિપુને ભારે શંકા થઈ. પછી તો તેણે પ્રહલાદજીને મારી નાખવા માટે હઠપૂર્વક જાત જાતના ઉપાય કર્યા. તેણે તેમને મોટા મોટા માતેલા હાથીઓ નીચે કચડાવ્યા, ઝેરી સાપોના દંશ દેવડાવ્યા, પુરોહિતો પાસે કૃત્યા રાક્ષસી પેદા કરાવી, પર્વતની ટોચ પરથી નીચે ગબડાવ્યા, સમરાસુર પાસે અનેક પ્રકારની માયાના પ્રયોગ કરાવ્યા, અંધારી કોટડીમાં પૂરી રખાવ્યા, ઝેર પીવડાવ્યું અને ખાવાનું બંધ કરાવી દીધું. વારંવાર ઠંડા હિમ જગ્યામાં, ભભૂકતી આગમાં અને ઊંડા સમુદ્રમાં નાખીને ઉપરથી પર્વત નીચે દબાવી દીધા. પરંતુ એમાંનો કોઈ પણ ઉપાય તે નિષ્પાપ પ્રહલાદને કશી હાનિ પહોંચાડી શક્યો નહીં. ત્યારે તો પોતાની લાચારી જોઈને હિરણ્યકશિપુ ચિંતાતુર થયો. પ્રહલાદજીને મારી નાખવાનો અન્ય કોઈ ઉપાય હવે સૂઝતો ન હતો. તેણે વિચાર્યું, આને મેં ઘણું બધું ખરું ખોટું કહ્યું અને મારી નાખવા ઘણા બધા ઉપાય કર્યા, પરંતુ આ મારા દ્રોહ અને દુષ્ટ વ્યવહારોથી કોઈની મદદ વિના પોતાના જ પ્રભાવને લીધે બચતો રહ્યો. આ છે તો બાળક, પણ સમજદાર છે અને મારી પાસે નિઃશંક ભાવે જ રહે છે. જે હોય તે, પણ આનામાં કશુંક સામર્થ્ય જરૂર છે. જેમ સુનઃશેપ પોતાના પિતાના દુષ્કૃત્યોને લીધે તેનો વિરોધી થઈ ગયો હતો, તેવી જ રીતે આ પણ મારા અપકૃત્યોને ભૂલશે નહીં. નથી તો આ કોઈનાથી બીતો અને નથી તો તેનું મોત થતું. આનું બળ અથાગ છે. મને લાગે છે કે આનો દ્રોહ કરવાથી ક્યાંક મારું મૃત્યુ ન થઈ જાય. આ પ્રમાણે વિચાર કરતા તે ઉદાસ થઈ ગયો. શુક્રાચાર્યના પુત્રો શંડ અને અમર્કે જ્યારે જોયું કે હિરણ્યકશિપુ મોં નીચું કરીને બેઠો છે, ત્યારે તેમણે એકાંતમાં લઈ જઈને આ વાત કહી, હે સ્વામી, તમે એકલાએ જ ત્રણેય લોકને જીતી લીધા છે. તમારા દ્વારા ભવા ત્રાસા કરવા માત્રથી જ બધા લોકપાલો કંપી ઉઠે છે. અમારી દ્રષ્ટિએ તો તમારે માટે ચિંતાની કોઈ વાત નથી. અરે, બાળકોમાં ન ગુણબુદ્ધિ હોય છે કે ન દોષબુદ્ધિ. આ તો બાળકોનો ખેલ છે, તેમાં તમારે આટલું વિચારવાની ક્યાં જરૂર છે? અમારા પિતા શુક્રાચાર્યજી જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી આ ડરી જઈને નાસી ન જાય એ માટે આને વરુણના પાસથી બાંધી રાખો. મોટે ભાગે એવું થાય છે કે અવસ્થાની સાથે જ તથા ગુરુજનોની સેવા કરવાથી બુદ્ધિ સુધરી જાય છે. હિરણ્યકશિપુએ ભલે એમ કહીને ગુરુપુત્રોની સલાહ સ્વીકારી લીધી અને કહ્યું કે આને તે ધર્મોનો ઉપદેશ કરવો જોઈએ કે જેમનું પાલન ગૃહસ્થી રાજાઓ કરતા રહેતા હોય છે. હે રાજન, ત્યારબાદ પુરોહિત પ્રહલાદજીને લઈને પાઠશાળામાં ગયા અને તેમને ક્રમશઃ ધર્મ, અર્થ અને કામ આ ત્રણ પુરુષાર્થોનું શિક્ષણ આપવા લાગ્યા. પ્રહલાદજી ત્યાં અત્યંત નમ્ર સેવકની જેમ રહેતા હતા. જોકે ગુરુઓનું તે શિક્ષણ પ્રહલાદજીને સારું લાગ્યું નહીં, કારણ કે ગુરુજી તેમને માત્ર અર્થ, ધર્મ અને કામનું જ શિક્ષણ આપતા હતા. આ શિક્ષણ તો માત્ર તે લોકો માટે જ છે કે જેઓ રાગ, દ્વેષ વગેરે દ્વંદ્વોમાં અને વિષય ભોગોમાં રસ લઈ રહ્યા હોય છે.
એક દિવસ ગુરુજી ગૃહસ્થીના કામે ક્યાંક બહાર ગયા હતા. રજા મળી જવાને કારણે સમયવયસ્ક બાળકોએ પ્રહલાદજીને રમવા માટે બોલાવ્યા. પ્રહલાદજી પરમ જ્ઞાની હતા. બાળકોનો પ્રેમ જોઈને તેમણે તેમને ઘણી મધુર વાણીથી પોકારીને પોતાની પાસે બોલાવી લીધા. તેમનાથી તેમની જન્મ મરણની ગતિ પણ અજાણી ન હતી. તેમના પર કૃપા કરીને જાણે હસી રહ્યા હોય તેમ તેમને ઉપદેશ કરવા લાગ્યા. હે યુધિષ્ઠિર, તે બધા હજી તો બાળક જ હતા. તેથી રાગ દ્વેષ પરાયણ વિષયભોગી પુરુષોના ઉપદેશોથી અને કાર્યોથી તેમની બુદ્ધિ હજુ દૂષિત થઈ ન હતી. આને લીધે અને પ્રહલાદજી પ્રત્યે આદરભાવ હોવાને લીધે તે બધાએ રમવાની પોતાની બધી વસ્તુઓ છોડી દીધી અને પ્રહલાદજી પાસે જઈને તેમની ચારે બાજુએ બેસી ગયા અને તેમના ઉપદેશમાં મન પરોવીને પ્રેમપૂર્વક તેની તરફ અનિમેષ જોતા રહ્યા. ભગવાનના પરમ પ્રેમી ભક્ત પ્રહલાદજીનું હૃદય તેમના પ્રત્યે કરુણા અને મૈત્રીના ભાવથી ભરાઈ ગયું હતું અને તેઓ તેમને કહેવા લાગ્યા. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા સપ્તમ સ્કંધે પ્રહલાદાનુચરિતે પંચમોધ્યાય. સાતમા સ્કંધ અંતર્ગત પ્રહલાદ ચરિત્રમાંનો પાંચમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય છઠ્ઠો, પ્રહલાદજીનો અસુર બાળકોને ઉપદેશ. પ્રહલાદજીએ કહ્યું, મિત્રો, આ સંસારમાં મનુષ્ય જન્મ અત્યંત દુર્લભ છે. એના દ્વારા અવિનાશી પરમતત્વની પ્રાપ્તિ થઈ શકે છે, પરંતુ ખબર નહીં ક્યારે એનો અંત આવી જાય. તેથી બુદ્ધિમાન મનુષ્ય ઘડપણ કે જુવાનીના ભરોસે ન રહેતા બાળપણમાં જ ભગવાનની પ્રાપ્તિ કરાવનારા સાધનોનું અનુષ્ઠાન કરી લેવું જોઈએ. આ મનુષ્ય જન્મમાં શ્રી ભગવાનના ચરણોનું શરણ લેવું એ જ જીવનની એકમાત્ર સફળતા છે, કારણ કે ભગવાન સમસ્ત પ્રાણીઓના સ્વામી, સુહૃદ, પ્રિયતમ અને આત્મા છે. ભાઈઓ, ઇન્દ્રિયો વડે જે સુખ ભોગવવામાં આવે છે તે તો જીવ ભલે ને ગમે તે યોનિમાં હોય, પ્રારબ્ધ અનુસાર સર્વત્ર એ જ રીતે મળતું રહે છે કે જેમ કશો પ્રયત્ન કર્યા વિના નિવારણ કરવા છતાં પણ દુઃખ મળે છે. તેથી સાંસારિક સુખ મેળવવાના ઉદ્દેશ્યથી પ્રયત્ન કરવાની કોઈ જરૂર નથી, કારણ કે જાતે જ મળી રહેલી વસ્તુ મેળવવા માટે પરિશ્રમ કરવો એ આયુષ્ય અને શક્તિને વ્યર્થ ગુમાવવા બરાબર છે. જેઓ એનામાં અટવાઈ જાય છે તેમને પરમ કલ્યાણ સ્વરૂપ ભગવાનના ચરણ કમળોની પ્રાપ્તિ થતી નથી. આપણા માથે અનેક પ્રકારના ભય સવાર હોય છે. તેથી આ શરીર કે જે ભગવાનની પ્રાપ્તિ કરવાને પર્યાપ્ત છે તે જ્યાં સુધી રોગગ્રસ્ત અને શોકગ્રસ્ત થઈને મૃત્યુના મુખમાં ચાલ્યું ન જાય ત્યાં સુધીમાં બુદ્ધિમાન મનુષ્ય પોતાના કલ્યાણ માટે પ્રયત્ન કરી લેવો જોઈએ. મનુષ્યનું સંપૂર્ણ આયુષ્ય સો વર્ષનું છે. જેમણે પોતાની ઇન્દ્રિયોને વશ કરી લીધી નથી તેમના આયુષ્યનો અડધો ભાગ તો અમસ્તો વીતી જાય છે, કારણ કે તેઓ રાત્રે ઘોર તમોગુણગ્રસ્ત અર્થાત અજ્ઞાનગ્રસ્ત થઈને સૂતા રહે છે. બાળપણમાં તેમને પોતાના હિત અહિતનું ભાન રહેતું નથી. થોડાક મોટા થતાં કૌમાર્ય અવસ્થામાં તેઓ રમતગમતમાં જોડાઈ જાય છે. આ પ્રમાણે વીસ વર્ષ વીતી જાય છે અને એનો ખ્યાલ પણ રહેતો નથી. એ જ રીતે જ્યારે ઘડપણ શરીરને ગ્રસ્ત કરી લે છે ત્યારે છેવટના વીસ વર્ષોમાં કશું કરવાનું સામર્થ્ય જ રહેવા પામતું નથી.
રહી ગયું વચ્ચેનું કંઈ થોડું ઘણું આયુષ્ય, એમાં ક્યારેક પૂરી ન થતી મોટી મોટી કામનાઓ છે, બળપૂર્વક પકડી રાખતો મોહ છે અને ઘર બહારની તે આસક્તિ છે કે જેનાથી જીવ એટલો અટવાઈ જાય છે કે તેને કર્તવ્ય અકર્તવ્યનું કશું જ્ઞાન જ રહેતું નથી. આ પ્રમાણે શેષ આયુષ્ય પણ વીતી જાય છે. હે દૈત્ય બાળકો, જેની ઇન્દ્રિયો વશમાં નથી એવો કયો મનુષ્ય હશે કે જે ઘર ગૃહસ્થીમાં આસક્ત અને માયા મમતાના મજબૂત ફંદામાં ફસાયેલા સ્વયં પોતાને તેનામાંથી છોડાવવાનો પ્રયત્ન કરશે? ચોરો, સેવકો તેમજ વેપારીઓ પોતાના અત્યંત પ્રિય પ્રાણને પણ હોડમાં મૂકીને જે ધનનો સંગ્રહ કરે છે અને તેથી જે પોતાના પ્રાણ કરતાંય વધુ પ્રિય લાગે છે તે ધનની લાલસાને ભલા કોણ ત્યજી શકે છે? જે મનુષ્ય પોતાની પ્રિયતમા પત્નીના એકાંત સહવાસ પર, તેની પ્રેમસભર વાતો અને મીઠી લાગતી સલાહ પર પોતાને ન્યોછાવર કરી ચૂક્યો છે, ભાઈબંધુઓ અને મિત્રોના સ્નેહના બંધનમાં બંધાઈ ચૂક્યો છે અને નાના નાના ભૂલકાઓની કાલીઘેલી મધુર બોલી પર અનુરક્ત થઈ ચૂક્યો છે, તે ભલા આ બધાને કેવી રીતે છોડી શકે? જે મનુષ્ય સાસરે ગયેલી પોતાની પુત્રીઓની, પુત્રો તથા ભાઈ બહેનોની તેમજ દીનહીન અવસ્થાને પામેલા માતા પિતાની ઘણી બધી સુંદર સુંદર કિંમતી વસ્તુઓથી સજેલા ઘરોની, કુળ પરંપરાગત આજીવિકાના સાધનોની અને પશુઓ તથા નોકર ચાકરોની નિરંતર યાદમાં જ રમમાણ બની ગયો છે, તે ભલા આ બધાને કેવી રીતે છોડી શકે? જે જનનેન્દ્રિય અને રસનેન્દ્રિયના સુખોને જ સર્વસ્વ માની બેઠો છે, જેની ભોગ વાસનાઓ ક્યારેય તૃપ્ત થતી નથી, જે લોભને લીધે ઉપરા ઉપરી કર્મો કરતો રહીને રેશમના કીડાની જેમ પોતાને વધુને વધુ કઠોર બંધનમાં બાંધતો રહે છે અને જેના મોહની કોઈ સીમા નથી, તે મનુષ્ય તે બધાની કેવી રીતે વિરક્ત થઈ શકે અને તે બધાનો ત્યાગ કેવી રીતે કરી શકે? આજ મારો પરિવાર છે એવા ભાવથી તેનામાં તે એટલો ડૂબી જાય છે કે તેના પાલન પોષણ માટે પોતાનું અમૂલ્ય આયુષ્ય ગુમાવી બેસે છે અને તેને એનો પણ ખ્યાલ રહેતો નથી કે મારા જીવનનું વાસ્તવિક ઉદ્દેશ્ય નષ્ટ થઈ રહ્યું છે. અરે, આવા પ્રમાદની પણ કોઈ હદ છે. જો આ બધા કામોમાં કશુંક સુખ મળે તો પણ બરાબર છે, પરંતુ અહીં તો તે જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં દૈહિક, દૈવિક અને ભૌતિક તાપ તેના હૈયાને બાળતા જ રહે છે અને તેમ છતાંય તેનામાં વૈરાગ્યનો ઉદય થતો નથી. આ તે કેવી વિડંબના! કુટુંબની મમતાના ચક્કરમાં ફસાઈને તે એટલો ગાફેલ થઈ જાય છે તથા તેનું મન ધનના ચિંતનમાં હંમેશા એટલું તલ્લીન રહે છે કે તે બીજાઓનું ધન ચોરવાના લૌકિક પારલૌકિક દોષોને જાણતો હોવા છતાં પણ કામનાઓને વશ નહીં કરવાને કારણે ઇન્દ્રિયોના ભોગની લાલસાથી ચોરી કરી જ બેસે છે. ભાઈઓ, જે મનુષ્ય આ પ્રમાણે પોતાના કુટુંબીજનોના ભરણ પોષણમાં જ વ્યસ્ત રહે છે, ક્યારેય ભગવાનનું ભજન કરતો નથી, તે વિદ્વાન હોય તો પણ તેને પરમાત્માની પ્રાપ્તિ થઈ શકતી નથી, કારણ કે પોતાના પરાયાનો ભેદભાવ રાખવાને કારણે તેને પણ અજ્ઞાનીઓના જેવી જ તમઃ પ્રધાન ગતિ પ્રાપ્ત થાય છે.
જે કામિનીઓના મનોરંજનનું સાધન તેમનો ક્રીડામૃગ બની રહેલો છે અને જેણે પોતાના પગોમાં સંતાનોની બેડી બાંધી લીધેલી છે, તે બિચારો દીનહીન, ભલેને તે કોઈ પણ હોય, ક્યાંય પણ હોય, કોઈ પણ રીતે પોતાનો ઉદ્ધાર નથી કરી શકતો. માટે ભાઈઓ, તમે વિષયાસક્ત દૈત્યોનો સંગ દૂરથી જ છોડી દો અને આદિદેવ ભગવાન શ્રી નારાયણનું શરણ લઈ લો, કારણ કે જેમણે સંસારની આસક્તિ છોડી દીધી છે તેવા મહાત્માઓ માટે તેઓ જ પરમ પ્રિયતમ અને પરમ ગતિ છે. હે મિત્રો, ભગવાનને પ્રસન્ન કરવા માટે કંઈ ઝાઝો પરિશ્રમ કે પ્રયત્ન નથી કરવો પડતો, કારણ કે તેઓ સમસ્ત પ્રાણીઓના આત્મા છે અને સર્વત્ર સૌની સત્તારૂપે સ્વયંસિદ્ધ વસ્તુ છે. બ્રહ્માથી માંડીને તૃણ સુધીના નાના મોટા સમસ્ત પ્રાણીઓમાં, પંચભૂતોથી બનેલી વસ્તુઓમાં, પંચભૂતોમાં, સૂક્ષ્મ તન્માત્રાઓમાં, મહતત્વમાં, સત્વ વગેરે ત્રણેય ગુણોમાં અને ગુણોની સામ્ય અવસ્થા એવી પ્રકૃતિમાં એકમાત્ર અવિનાશી પરમાત્મા જ વિરાજમાન છે. તેઓ જ સમસ્ત સૌંદર્ય, માધુર્ય અને ઐશ્વર્યોની ખાણ છે. તેઓ જ અંતર્યામી દ્રષ્ટા રૂપે છે અને તેઓ જ દ્રશ્ય જગત રૂપે પણ વિદ્યમાન છે. તેઓ સર્વથા અનિર્વચનીય અને વિકલ્પ રહિત હોવા છતાં પણ દ્રષ્ટા અને દ્રશ્ય રૂપે, વ્યાપ્ય અને વ્યાપ્યક રૂપે તેમને વર્ણન કરવામાં આવે છે. વાસ્તવમાં તો તેઓ એકરસ રૂપે સદા વિદ્યમાન છે. તેમનામાં આ બધો વિકલ્પરૂપી ભેદ બિલકુલ નથી. તેઓ કેવળ અનુભૂતિ સ્વરૂપ, આનંદ સ્વરૂપ એકમાત્ર પરમેશ્વર જ છે. ગુણમય સૃષ્ટિનું સર્જન કરનારી માયા વડે જ તેમનું ઐશ્વર્ય ઢંકાયેલું રહે છે. તે માયાનું નિવારણ થઈ જતાં તેમના દર્શન થઈ જાય છે. તેથી તમે બધા પોતાના દૈત્યપણાનો, આસુરી સંપદાનો ત્યાગ કરીને સમસ્ત પ્રાણીઓ પર દયા કરો, પ્રેમથી તેમનું હિત કરો. એનાથી જ ભગવાન પ્રસન્ન થાય છે. આદિનારાયણ અનંત ભગવાન પ્રસન્ન થાય તો એવી કઈ વસ્તુ હોઈ શકે જે ન મળે? લોક અને પરલોક માટે જે ધર્મ, અર્થ, કામની આવશ્યકતા બતાવવામાં આવી છે એ તો ગુણોના પરિણામે અનાયાસ આપોઆપ જ મળવાના છે. આપણે જો શ્રી ભગવાનના ચરણામૃતનું સેવન કરવામાં પરોવાયેલા છીએ અને તેમના નામ ગુણોનું કીર્તન કરવા લાગ્યા છીએ તો પછી આપણને મોક્ષની શી જરૂર છે? આમ તો શાસ્ત્રોમાં ધર્મ, અર્થ અને કામ એ ત્રણેય પુરુષાર્થોનું પણ વર્ણન થયેલું છે. આત્મવિદ્યા, કર્મકાંડ, ન્યાય એટલે કે તર્કશાસ્ત્ર, દંડનીતિ અને જીવિકાના વિવિધ સાધનો, આ બધા વિષયો વેદોમાં પ્રતિપાદિત થયા છે. પરંતુ જો આ બધા પોતાના પરમ હિતૈષી પરમ પુરુષ ભગવાન શ્રી હરિને આત્મસમર્પણ કરવામાં સહાયક થાય તો જ હું તેમને સત્ય એટલે કે સાર્થક માનું છું, નહીંતર તો આ બધા જ સાધનો નિરર્થક છે. આ નિર્મળ જ્ઞાન જે મેં તમને જણાવ્યું તે ઘણું દુર્લભ છે. આ જ્ઞાનનો અગાઉ નરનારાયણ દેવે નારદજીને ઉપદેશ કર્યો હતો અને આ જ્ઞાન તે બધા લોકોને મળી શકે છે.
કે જેમણે પોતાના શરીરને ભગવાનના અનન્ય પ્રેમી અને અકિંચન ભક્તોના ચરણકમળોની રથી નવડાવી દીધું છે. આ વિજ્ઞાન સહિતનું જ્ઞાન એ વિશુદ્ધ ભાગવત ધર્મ છે. આ જ્ઞાન મેં ભગવાનનું દર્શન કરાવનારા દેવર્ષિ નારદજીના મુખેથી જ સૌપ્રથમ સાંભળ્યું હતું. પ્રહલાદજીના સહાધ્યાયીઓએ પૂછ્યું, હે પ્રહલાદજી, આ બંને ગુરુપુત્રો સિવાયના અન્ય કોઈ ગુરુજીને નથી તો તમે જાણતા કે નથી અમે જાણતા. આજ આપણા બધા બાળકોના શાસક છે. એક તો તમે નાની વયના છો અને બીજું જન્મથી તમે મહેલમાં પોતાની માતા પાસે રહ્યા છો, એટલે તમારું મહાત્મા નારદજી સાથેનું મિલન જરા અસંગત જેવું જણાય છે. તો હે પ્રિયવર, આ બધા વિશ્વાસ અપાવે એવી કોઈ વાત હોય તો તે કહો અને અમારા સંદેહને દૂર કરો. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા સપ્તમ સ્કંધે પ્રહલાદાનુચરિતે ષષ્ઠોધ્યાય. સાતમા સ્કંધ અંતર્ગત પ્રહલાદ ચરિત્રમાંનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.